પાલીતાણામાં સમસ્ત માલધારી સમાજ દ્વારા ગૌચરણની જગ્યાનું દબાણ દૂર હટાવવા માટે ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પાલીતાણા શહેર અને આજુબાજુના વિસ્તારમાં માલધારી સમાજ અને પશુપાલન કરતા પરિવારની સંખ્યા અંદાજે હજારોની છે. પશુપાલન કરી પોતાના પરિવારનું ભરણપોષણ કરે છે. માલધારી સમાજ હજારોની સંખ્યામાં ગાયો, ભેંસો, ઘેટા અને બકરા ધરાવે છે. પાલીતાણા સિટીમાં સરકાર મારફતે ફાળવેલી ગૌચરની જમીન અંદાજે ચાર હજાર ને સોળ વીઘા જેવી છે, જેની સાત બાર આઠની નકલ પણ સામેલ છે. હાલ પાલીતાણા વિસ્તારમાં ઉપરોક્ત પૈકીની ગૌચરની જમીન માત્ર પચીસ ટકા જેટલી ખુલ્લી છે. બાકીની તમામ જગ્યાની જમીન ભૂમાફિયા તેમજ ફોરેસ્ટ વિભાગના કબજામાં છે, જેથી પાલીતાણા માલ સમાજને માલઢોર ચરાવવાની ખૂબ જ તકલીફ પડે છે. ગૌચરણની જમીનના દબાણો દૂર કરવામાં આવે તેવી માંગ સાથે સમસ્ત માલધારી સમાજ દ્વારા પાલીતાણા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
માલધારી સમાજ પાલીતાણા દ્વારા આજ રોજ પ્રાંત કલેક્ટર કચેરી ખાતે પાલીતાણાના વિસ્તારની અંદર જે પણ ગોચર ભૂમિની અંદર દબાણ થયેલું છે અને જે પણ માલધારી સમાજને અન્યાય થઈ રહ્યો છે એના માટેનું આજે કલેક્ટર સાહેબને અમે આમંત્રણ આવેદનપત્ર આપ્યું છે. આજે પાલીતાણા શહેર અને તાલુકા લેવલે આપણે જોઈએ છે, બધા માલધારી સમાજ અત્યારે પીડિત છે. આજે સમગ્ર ગુજરાતમાં જ્યારે ગોચર દબાણનો પ્રશ્ન હોય ત્યારે આ પાલીતાણા તાલુકામાં મોટો પ્રશ્ન છે. આશરે પાંચથી છ હજાર વીઘા જેટલું ગોચર આજુબાજુમાં પડ્યું છે. જ્યારે અમારા માલધારી સમાજના જે ગોચરની અંદર ચરાવવા માટેની જે વ્યવસ્થા છે ગાયો માટેની, એ કાયમિક માટેની એક વ્યવસ્થા પૂરી કરવામાં આવે. અને ઓગણીસમી પશુધન વસ્તી ગણતરી કર્યા બાદ આજ સુધી પાંચ વર્ષ થયા તોય પણ પશુધનની ગણતરી કરવામાં નથી આવી. આજે બહોળા વિસ્તારની અંદર પશુધન માલિકો પાસે છે, તો આવા બધા પશુઓને ચરાવવા માટેની જે જગ્યાઓ છે એ તાત્કાલિક ધોરણે ખુલ્લી કરવામાં, જેથી કરીને આ બધા માલધારી સમાજને અમારા ગાયો ચરાવવા માટેનો ન્યાય મળે. અને જે પણ ખોટી રીતે જે કણગત છે, જે અધિકારીઓ દ્વારા ગોચર વિભાગમાં અને પોતાની જગ્યા સમજીને ગાયોને જે ચરાવવા દેતા નથી, એની સામે કડક કાર્ય કરવા માટે અને અમને પૂરતો ન્યાય માટે આજે સમસ્ત પાલીતાણા માલધારી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજે અમારા માલધારી સમાજના જે ગૌચરણ દબાણ જે થયેલું હતું અને અમારી પાસે ગૌચરણ પાલીતાણામાં ડુંગરાની અંદર ચાર હજાર વીઘા જેટલું છે, પણ અત્યારે બસો વીઘા જેટલું ખુલ્લું નથી અને માલધારીઓને જે માલ ચરાવવા માટેની તકલીફો પડે છે અને વધુ કાંઈ થાય તો અન્ય આપણે ફોરેસ્ટ વિભાગ છે કે કોઈ પણ ખોટા કેસ કરી અને ધાક ધમકીઓ આપે છે. અને ખાસ કરીને જે ગૌચરણ જેટલું છે એટલું ખુલ્લું કરાવી દે તો અમારા પાલીતાણામાં હજારો માલધારીઓ આજે રહેશે તાલુકામાં અને શહેરમાં, તો એ બધાને ન્યાય મળે. એના માટે આજે અમે પાલીતાણાના પ્રાંત અધિકારી શ્રીને અમે આવેદનપત્ર આપ્યું અને રજૂઆત કરી કે ભાઈ અમને ન્યાય મળે માલધારી સમાજને, એવું અમને કરી આપો, એટલું કહીને વિરમું છું.